નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસા કેળવણી મંડળ સંચાલિત મોડાસાની કલરવ શિશુ કિશોર વિકાસ કેન્દ્રમાં 35 દિવસના વેકેશન પૂર્ણ થતા નવા શૈક્ષણિક સત્રના પ્રારંભે કલરવ સ્કૂલના 1000 જેટલા વિદ્યાર્થીઓના શોરબકોરથી અને કિલકિલાટથી સ્કૂલ ગુંજી ઉઠી છે. ત્યારે શાળાના આચાર્ય અને શિક્ષિકાઓ દ્વારા સ્કૂલના પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને શાળાના પ્રવેશના આગમનમાં સુંદર ફૂલના શણગાર કરેલ રસ્તાની ચાદર કરીને વિદ્યાર્થીઓને કંકુ તિલક અને આરતી કરીને ગોળ સિંગ ચીકી ખવડાવીને મોં મીઠું કરાવીને પ્રવેશ આપ્યો હતો. કલરવ સ્કૂલમાં શિક્ષણ પ્રદાન કરતી શિક્ષિકા બહેનોએ અનોખી રીતે નવા સત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપતા વિદ્યાર્થીઓએ શિક્ષકોને અને આચાર્યને વંદન કરીને નવા સત્રના અભ્યાસમાં જોડાયા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ હિંગુ હેતલબેન ઈશ્વરલાલ છે. હું કલરવ શાળાના આચાર્ય તરીકે અહીંયા મારી ફરજ બજાવું છું. આટલા દિવસના વેકેશન બાદ જ્યારે બાળકો શાળામાં આવ્યા ત્યારે ખરેખર શાળા ખૂબ જ એમના કલબલાટથી ધમધમી ગઈ. એમના આગમન માટે અમે સરસ મજાની થાળી તૈયારી કરીને કંકુ તિલક કર્યો. મારા સ્ટાફે એમના આગમન માટે ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરી રાખ્યું, ફૂલોની ચાદર પાથરી રાખી. દરેક બાળકોને અમારા શિક્ષક મિત્રો દ્વારા કંકુ તિલક કરી, ચોખા લગાવી, એમને સરસ મજાની ગોળની શીંગની ચીકી આપીને એમનું મોં મીઠું કરાવવામાં આવ્યું અને એમની આરતી ઉતારીને શાળામાં સરસ મજાનો પ્રવેશ કરાવવામાં આવ્યો.